નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કમોસમી વરસાદે મહેસાણા જિલ્લામાં વાવેતર થયેલા બે પોઈન્ટ ઓગણએંસી લાખ હેક્ટર પૈકી અડસઠ હજાર નવસો ને સાત હેક્ટર વાવેતરને માઠી અસર કરી છે. અત્યાર સુધીમાં ચૌદ હજાર એકસો એંસી હેક્ટર જમીનનો સર્વે પૂર્ણ થયો છે. આ સર્વેમાં ચાર હજાર એકસો ને ચૌદ ખેડૂતોને ત્રણ હજાર ત્રણસો ચાલીસ હેક્ટર જમીનમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન સાથે રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ કરોડનું નુકસાન થઈ ચૂક્યું હોવાનું સામે આવ્યું છે. અહીં કૃષિ વિભાગની એકસો છાસઠ ટીમોએ અસરગ્રસ્ત છસો ને અઢાર ગામો પૈકી સો ગામોનો સર્વે કરી દીધો છે. ઉત્તર ગુજરાતની સોળ પોઈન્ટ સત્યાસી લાખ હેક્ટર જમીનમાં ચોમાસુ પાકોનું વાવેતર થયું છે. ઓક્ટોબર અંતમાં થયેલા માવઠાએ ત્રણ લાખ અડતાલીસ હજાર એકસો ને છપ્પન હેક્ટરના પાકને માઠી અસર કરી હતી. તેત્રીસ ટકા કે તેથી વધુના પાક નુકસાનને શોધવા કૃષિ વિભાગની ચારસો ચિમ્મોતેર ટીમો મેદાનમાં ઉતરાઈ છે. વડગામ તાલુકાના મોટી ગીડાસણનો જવાન રજા લઈ વતનમાં પરત ફરી રહ્યો હતો, ત્યારે રવિવારે રાત્રે બિકાનેર નજીક સાબરમતી એક્સપ્રેસ ટ્રેનના સ્લીપર કોચમાં ચાદર બાબતે ઝઘડો થયો, જ્યાં એટેન્ડન્ટે છરી મારતા જવાનનું મોત થયું હતું. પોલીસે એટેન્ડન્ટની અટકાયત કરી હતી. દરમિયાન જવાનનો મૃતદેહ બુધવારે વતનમાં લાવી અંતિમ વિધિ કરવામાં આવશે તેમ પરિવારના સૂત્રોએ જણાવ્યું હતું. વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના જિજ્ઞેશભાઈ કાનજીભાઈ ચૌધરી ફરજ ઉપરથી રજા લઈ વતન આવવા નીકળ્યા હતા. થરાદ જિલ્લાના વાવથરાદ, સુઈગામ અને ધરણીધર તાલુકામાં અતિભારે વરસાદ પડ્યાને છપ્પન દિવસ થયા છતાં હજુ કેટલાય નીચાણવાળા વિસ્તારોમાં તેમજ ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા પડ્યા છે. ત્યારે ધરણીધર તાલુકાના બાલુત્રી ગામમાં આવેલા બસ સ્ટેશન તેમજ સેવા સહકારી મંડળીના મકાનની આજુબાજુ આજે પણ વરસાદી પાણી ભરાયેલા પડ્યા છે. વાવથરાદ જિલ્લાના ચાર તાલુકા વાવ, થરાદ, સુઈગામ, ધરણીધર તાલુકામાં સપ્ટેમ્બર માસમાં અતિભારે વરસાદ પડ્યો હતો, જેને લઈને પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ધરણીધર તાલુકાના ટડાવ અને બાલુત્રી, વાવ તાલુકાના અછુબા, મોરીખા, ભાટવર, માડકા, સુઈગામ અને સુઈગામ તાલુકાના ભરડવા, સુઈગામ સહિત અનેક ગામોમાં વરસાદી પાણી ભરાયેલા પડ્યા હતા. તે ગામોમાં આજે પણ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા પડ્યા છે. પાટણ શહેર અને આસપાસના વિસ્તારોમાં આજે સાંજે વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. દિવસભર વાદળછાયા વાતાવરણ બાદ આજે સાંજે ભારે પવન સાથે કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો. આ માવઠાને એક જગ્યાએ લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો, ત્યાં દોડધામ મચી હતી. બીજી તરફ કમોસમી વરસાદથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. પાટણ શહેર ઉપરાંત કુણઘેલ, હાજીપુર, રૂની, ગોલાપુર, અનાવાડા સહિત સમગ્ર ગ્રામ પંથકમાં કમોસમી વરસાદ નોંધાયો હતો. આ કમોસમી વરસાદને કારણે ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. તૈયાર પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેના કારણે ખેડૂતોમાં નિશાની નિરાશા જોવા મળી રહી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Deesa તાલુકાના માલગઢ નજીક રોડની સાઈડમાં કચરાના ઢગલામાંથી રવિવારે સાંજે એક યુવકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ deesa તાલુકા પોલીસનો કાફલો તત્કાલિક ઘટનાસ્થળ પર પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. જો કે મૃતક યુવક રાહ તાલુકાના લખાપુર ગામનો હોવાનું સામે આવ્યું હતું. માલગઢ નજીક રોડની બાજુમાં કચરાના ઢગલા રવિવારે સાંજે કોઈ યુવકનો મૃતદેહ પડ્યો હોવાની જાણ સ્થાનિક લોકોને થઈ હતી. આ અંગે તુરંત જ deesa તાલુકા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ટીમ તત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે મૃતદેહનો કબજો મેળવીને તેની ઓળખ કાર્યવાહી શરૂ કરી હતી. banaskantha જિલ્લામાં આ વખતે આખું ચોમાસું ભરપૂર વરસાદ પડ્યો હતો. ચોમાસાની સિઝન પૂરી થયા પછી દિવાળી પછી પણ હજુ વરસાદના હળવાથી ભારે ઝાપટા પડી રહ્યા છે. વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે, પરંતુ સાથે સાથે જમીનના ભૂગર્ભ જળ વધતા ફાયદો પણ થયો છે. જ્યાં અંબાજી દાંતા પંથકમાં અરવલ્લીની ગિરિમાળાઓમાંથી નીકળતી નદીઓ ખળખળ વહી રહી છે. દાંતાના વેલવાડા પુલ ઉપરથી લેવાયેલી આ તસવીરમાં દૂર દૂર દેખાતા ડુંગરા, લીલાછમ ખેતરો અને ખળખળ વહેતી નદીથી નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. વડગામ તાલુકાના સિસરાણા ગામે પ્લોટ ફાળવણીમાં ગેરરીતિનો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. આરટીઆઈ હેઠળ મળેલી માહિતી મુજબ બે હજાર ચૌદ પંદર દરમિયાન ફાળવવામાં આવેલા પ્લોટના રેકોર્ડ તાલુકા પંચાયત તથા ગ્રામ પંચાયત બંને જગ્યાએ ઉપલબ્ધ નથી. ગામમાં ચાલીસથી વધુ લોકોને નકલી સનદ આપવામાં આવી હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. અરજદારે આ અંગે ડીડીઓને પણ જાણ કરી છે. વડગામ તાલુકાના સિસરાણા ગામે વર્ષ બે હજાર બારથી સોળ દરમિયાન ફાળવવામાં આવેલા પ્લોટને અનેક ગેરરીતિઓ સામે આવી છે. banaskantha ના ભાભર તાલુકાના કુવાડાના ધાતુ શિલ્પ કારીગર જયંતિભાઈ સુથારે પોતાની અદ્ભુત મેટલ ક્રાફ્ટ કળાથી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. તેમની કળાથી બનાવેલી ચાંદીની પીછવાઈ કોતરકામ હવે દેવભૂમિ દ્વારકાધીશના મુખ્ય મંદિરના દ્વાર પર કંડારવામાં આવી છે. આ સાથે જ ધાતુ શિલ્પ કળાને જીઓ ટેગ લગાવવા માટેની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. વંશ પરંપરાગત રીતે મળેલી કળાને જીવંત રાખતા જયંતિભાઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ચાંદી અને તાંબાની અઢારથી વીસ ગેજની સીટ પર કોતરણી કરીને વિવિધ મૂર્તિઓ, પીછવાઈ, સીલિંગ, તોરણ, પટ્ટચિત્ર તથા એન્ટિક વોલપીસ બનાવે છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
tharad પોલીસ સોમવારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બેવટાથી રાહ જતા રોડ પર નંબર પ્લેટ વગરની બાઇક દ્વારા દારૂની ગાડીનું પાયલોટિંગ કરતા ભરતભાઈ રત્નાભાઈ ચૌધરીને ઝડપી પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે મારી પાછળ આવતી બંને ગાડીમાં દારૂ ભરેલો છે તેમ જણાવતા પોલીસે પાછળ આવતી ગાડીને રોકી ચાલક અર્જુનસિંહ કીર્તિસિંહ વાઘેલા તથા બીજી ગાડીના ચાલક વિરેન્દ્રસિંહ ઉર્ફ વિરેન અગરસિંહ વાઘેલાને ઝડપી પાડી પોલીસે બંને ગાડીના સીટ અને ડીકીમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખની દારૂની આઠસો આઠ બોટલ ઝડપી પાડી હતી.